અંબાજી થરાદની સ્કૂલ ટૂરના બાળકો ઉપર હુમલો કરતા અસામાજિક તત્વો. અંબિકા ભોજનાલય ખાતે જમી બહાર નીકળતા ટૂરના બાળકો ઉપર દસથી બાર લોકો દ્વારા ધોકા લાકડી વડે હુમલો કરાયો. હુમલા દરમિયાન બે બાળકો ગુમ થતા એક બાળક પરત મળ્યું, એક હજુ ગુમ થતા શિક્ષકો ચિંતિત બન્યા. હુમલો કરવા પાછળનો હેતુ અકબંધ. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે થરાદથી બાળકોનો પ્રવાસ લઈ આવેલા શ્રી પ્રગતિ શિક્ષક મંડળના બાળકો ઉપર અજાણ્યા સામાજિક તત્વો દ્વારા હુમલો કરાતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો. અંબાજી ખાતે પ્રવાસે આવેલ થરાદની શાળાના બાળકો રાત્રિ ભોજનથી શ્રી અંબિકા ભોજનાલય ખાતે લઈ બહાર નીકળતી વખતે દસથી બાર જેટલા સામાજિક તત્વો દ્વારા બાળકો પર ધોકાની લાકડી વડે હુમલો કરાતા બાળકોમાં ભારે અફરાતફરી મચી. હુમલો થયો જોઈ ભોજનાલય સ્ટાફના લોકો વચ્ચે પડતા બાળકોનો બચાવ થયો, પરંતુ આ ઘટના દરમિયાન બચવા માટે બાળકોમાં નાસભાગ મચતા બે બાળકો ગુમ થયા, જેમાંથી એક બાળક પરત આવી ગયું, પરંતુ અન્ય એક બાળક ન મળતા અનેક શંકા કુશંકાઓ વચ્ચે પ્રવાસ લઈને આવેલ શિક્ષકોમાં ડરનો માહોલ ઊભો થયો છે. બાળક ગુમ થવાની સાથે સાથે બાળકના અપહરણની શંકા કુશંકા જન્મતા શાળાના સંચાલક દ્વારા પોલીસ ફરિયાદ કરાઈ છે. આ તમામ ઘટનામાં લુખ્ખા તત્વો દ્વારા પ્રવાસમાં આવેલ બે બાળકો ઉપર વધારે માર મારાયાની વાત પ્રવાસના સંચાલક દ્વારા જણાવાઈ હતી.